એમની આમ ધમાકેદાર જ હોવું જોઈએ.
ધમાકેદાર મસ્ત.
તો વાંધો નહીં. ગ્રેવી નાખવાની તૈયારી છે ભાઈ. કા
લાકડાનો સોલ નાખીને તો વધારે મીઠું લાગે શાક.
એ વાત એ બરાબર છે. કમ્પ્લીટ મિત્રો ભાઈ તૈયારી થઈ ગઈ છે. રીંગણા બાફા ને બાફીને પછી એને નોખી ગ્રેવી બનાવીને પછી રીંગણાની અંદર નાખવાની છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મારા કલેજાઓ, આજે બનાવવાનું છે રીંગણાનું શાક, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
તો કેમ લાગ્યો તમને ઇન્ટ્રો આપ્યો છે અમારા કિશનભાઈ, કમેન્ટ કરજો કેવો લાગ્યો છે ને. બાકી આજનો આપણે બ્લોગ બનવાનો છે રીંગણાનો, અને રીંગણા ભાઈ અહીંયા ક્યાંય ના છે નહીં, ડાયરેક્ટ આપણા ગામડાના છે.
अच्छा।
કારણ કે મારા કાકાની ઘરે ગયેલા હતા ને એટલે ત્યાંથી લેતા આવ્યા છે ને. આખા રીંગણાનું શાક બનવાનું છે જોરદાર મસ્ત મજાનું બનવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એટલે આગળ આગળ તમને વિઝિટ કરાવતો રહીશ. બાકી જો ઇન્ટ્રો આપ્યો છે અમારા કિશનભાઈએ, કેમ કિશનભાઈ?
આપણે દીધો,
હા એમ તમે કોમેન્ટ કરી દેજો એને કે કેમ લાગ્યું છે.
તમે કોમેન્ટ કરી દેજો તો આપણે બીજો બનાવી.
હા એમ તમે બધા કોમેન્ટ કરજો એટલે આપણે કિશનભાઈ પાસે આખો બ્લોગ બનાવી રહીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. રીંગણાનું શાક બનાવી નાખી. બાકી જો અહીંયા રીંગણા રહ્યા.
જવો ભાઈ, આ છે મેગી. તમે તો ખાધી તો છે?
નહીં.
નહીં ખાધી હોય હું વાત કરા તું
અરે ખાધી તો એને 10 રૂપિયાનું પડીકું આવે.
કોમેન્ટ કરાવવાનું કે હાલ તો
હા, કોમેન્ટ કરજો મેગી ખાધી હોય ને તો.
બને છે મેગી અહીંયા ભાઈ. જોઈ શકો છો તમે રીંગણાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે ભાઈ. રીંગણા નાખી દીધા છે મસ્ત મજાના. અને શાક બનાવવાવાળા સ્પેશિયલ કારીગર અમારા કાકી જ હોય. કેમ કાકી, રીંગણાની તૈયારી થઈ ગઈ છે? બાકી બે શબ્દ બોલો હવે તમે, તમને આવડે ઈ?
જો તો આપણે રીંગણા તો આમાં અમને મૂકી દીધા છે પાણીમાં, પછી તો ગ્રેવી બનાવીને આપણે નાખવાની છે આમાં અંદર. તો સવાણું છે, પછી શીંગ છે, ટમેટા છે, ડુંગળી છે.
હા બાકી તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો એટલે ખબર પડી જાય. ટમેટાને સુધારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે પ્રિય નરોણભાઈ. કેમ છે?
હાલે મેં.
બસ મસ્ત મજાના ટમેટા સુધારીએ છીએ.
આ બાજુ મારા કાકા સુધારે છે. તો બધી બાજુ ચાલુ જ છે ભાઈ કામકાજ. આપણે video બનાવી રહીને તો આવડા મસાલો સુધાર નાખે.
મસાલો સુધારી નાખ.
કમ્પ્લીટ મિત્રો ભાઈ તૈયારી થઈ ગઈ છે. રીંગણા બાફા ને બાફીને પછી એને નોખી ગ્રેવી બનાવીને પછી રીંગણાની અંદર નાખવાની છે. તો ગ્રેવી બનાવવાની તૈયારી કરી ભાઈ, બધી મસાલો બધો સુધાર નાખ્યો છે, થોડો ઘણો બાકી છે. જો નરોણભાઈ ડુંગળી સુધારે છે પણ રોતા રોતા.
ડુંગળી કાપે છે. હા.
રોતા ને?
નહીં નહીં નહીં, રોતો નહીં નહીં.
રોતા ને તો વાંધો નહીં. તેલ મૂકી દીધું છે, બાકી ગ્રેવી બનાવવાની છે, નોખી અને પછી નાખવાની છે રીંગણાની અંદર. સવાણું ને ખારસિંગ નાખી દીધી છે અંદર આપણે માંડવીના દાણા ને બધું જો. બાકી અહીંયા ગ્રેવી બનાવવાની છે. હા બે
હું બનાવતો શીખું છું.
શીખાશો કે જોવાશો?
જોઈ તો આવડે ને.
એવું છે નહીં એમ કહેવાનું. ગ્રેવી બનાવવાની થઈ ગઈ છે ફૂલ તૈયારી. લાકડાનો સોલ કા
લાકડાનો સોલ નાખીને તો વધારે મીઠું લાગે શાક.
એ વાત એ બરાબર છે. ગ્રેવી બનીને થઈ ગઈ તૈયાર. મરચું નાખી દીધું. રીંગણા પણ મસ્ત મજાના બફાઈને કમ્પ્લીટ થઈ ગયા. હે
હવે ગ્રેવી બની ગઈ છે તો નાખી દઈએ રીંગણામાં એમ.
હા, ગ્રેવી બનીને થઈ ગઈ છે મસ્ત મજાની તૈયાર.
રીંગણાનો કલર.
હવે જોઈ કેમ બને છે. ગ્રેવી નાખવાની તૈયારી છે ભાઈ.
મસ્ત શાક બની.
શાક તો કમ્પ્લીટ બની ગયું છે. પાપડ હેકતા ને તો પાપડ ખાઈને જ
હાલ તો શાક બની ગયું છે, હવે આપણે બનાવી નાખી રોટલા.
તાવડીમાં કઈ છે નહીં.
હવે તો પેલો રોટલો છે.
ખબર પડતી એમ.
કોથમરી નાખી દીધી મસ્ત મજાની ને ટેસ્ટ કરવા બોલાવ્યા છે નરોણભાઈ ને આપણે.
હા, બસ લે, લાવો ટેસ્ટ કરો.
કેમ બન્યું છે એ જરીક કોમેન્ટ પાછા કહેજો ને, તમે કેવું બન્યું છે ટેસ્ટ કરીને કહો અમને.
હારું એમ નહીં, આમ ધમાકેદાર જ હોવું જોઈએ.
ધમાકેદાર મસ્ત.
તો વાંધો નહીં.
નહીં ખોટું બોલું.
હાસુ ને?
હા.
ટેસ્ટ થઈ ગયો છે ભાઈ, મસ્ત મજાનો ગજબ લેવલનું ધમાકેદાર થઈ ગયું છે. આજે બાફીને રીંગણાનું શાક બનાવ્યું ને બહુ મસ્ત બન્યું છે. તો પછી પાછા બનાવીશું ક્યારેક. અત્યારે બધું કમ્પ્લીટ થાય ને એટલે ભાઈ ખાઈ લઈ, કારણ કે ભૂખ લાગી ગઈ છે. તો કમ્પ્લીટ મિત્રો ખાવા બેસી ગયા છીએ. ટેસ્ટ કરી નાખી, નરવણભાઈ ટેસ્ટ કર્યો તો. બાકી હાલો બધા વાળું કરવા. મસ્ત મજાના ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, અને ઘણું બધું મોડું થઈ ગયું. તો રીંગણા કેવા બન્યા છે કોમેન્ટ કરો. બાકી રીંગણાનું શાક બન્યું છે ધમાકેદાર, બહુ મજા આવી ગઈ ભાઈ. અને ગ્રેવી પણ એક નંબર બની હતી, કારણ કે ઘરના રીંગણા હતા. અહીંના રીંગણામાં એટલો બધો ટેસ્ટ હોય નહીં, પણ બની જાય. બાકી એના ઘરના રીંગણા હતા ને બહુ બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી આપણને. તો આજનો વ્લોગ video તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. બાકી તો મળીતા રહેશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મળીએ નવા બ્લોગની અંદર. સબસ્ક્રાઈબ કરો હાલો ફટાફટ. Bye bye.